નમસ્કાર મિત્રો, Khedut Pocket ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી નવા ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખની જોવાઈ રહી છે રાહ. ગુજરાત ભાજપના પ્રમુખ માટે આજે થશે મહત્વનો ફેંસલો. નર્મદા ડેમ એક્યાસી પોઈન્ટ બાવન ટકા ભરાતા નર્મદા ડેમને વોર્નિંગ સ્ટેજ પર મુકાયો. કાંઠા વિસ્તારના સત્યાવીસ ગામો કરાયા એલર્ટ. રશિયા પાસેથી તેલ ખરીદવા પર પ્રધાનમંત્રી મોદીનો માસ્ટર સ્ટ્રોક, ટ્રમ્પ થયા સ્તબ્ધ. દાદા દિલ્હી ઉપડ્યા, ભાજપના નવા પ્રમુખનું નામ લઈને ગુજરાત પાછા આવશે. ગમે ત્યારે થઈ શકે છે નામની જાહેરાત. ભારતે રમવાની ના પાડી તો આંતરરાષ્ટ્રીય સ્તરે થઈ પાકિસ્તાનની ફજેતી, હવે પીસીબીએ લીધો મોટો નિર્ણય. કચ્છમાં અભિનેતા આમિર ખાન ભુજના નાનકડા કોટાઈ ગામે પહોંચ્યા અને ફિલ્મ સિતારે જમીન પરનું કર્યું પ્રમોશન. ભાજપના શાસિત રાજ્યની પંચાયત ચૂંટણીમાં ભાજપને મોટો ઝટકો. કોંગ્રેસે સિત્તેર ટકા બેઠકો જીતી અને ભાજપ તેત્રીસ ટકા પણ ન કરી શક્યું પાર. ભેસાણમાં મનરેગાનો મુદ્દો ઉઠાવો ઉઠાવતા જ ગોપાલ ઇટાલિયાને ભારે પડ્યો. મજૂર બચાવો અને ઇટાલિયા હટાવોના નારા સાથે આપ્યું આવેદનપત્ર. ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે ચાલી રહેલી ઓવલ ટેસ્ટ મેચમાં કેએલ રાહુલ અને અમ્પાયર વચ્ચે થયો જોરદાર ઝઘડો. સરકારે સામાન્ય માણસ માટે ખૂબ જ સરળ અને રાહતનો રસ્તો આપ્યો. ટ્રાફિક ચલણના અડધા પૈસા થઈ જશે માફ. આઈસીઆઈસીઆઈ બેંકે યુપીઆઈ ટ્રાન્ઝેક્શન પર ચાર્જ શરૂ કર્યા અને ગૂગલ પે યુઝર્સને પડશે મોટી અસર. સરકારી કર્મચારીઓ માટે સારા સમાચાર, જુનિયર ક્લાર્કના પગારમાં થઈ શકે છે જબરદસ્ત વધારો. પ્રધાનમંત્રી કિસાન યોજના હેઠળ પ્રધાનમંત્રી મોદીએ વીસમો હપ્તો જાહેર કર્યો. નવ પોઈન્ટ સાત કરોડ ખેડૂતોના ખાતામાં રકમ ટ્રાન્સફર કરાઈ. દુનિયાની ત્રીજી સૌથી મોટી ઇકોનોમી બનવા જઈ રહ્યું છે ભારત. ટ્રમ્પના ડેડ ઇકોનોમીવાળા નિવેદન પર પ્રધાનમંત્રી મોદીનો વળતો જવાબ. રદ કરાયેલી પાંચસો અને હજારની ચલણી નોટો દસ ટકા ટકે વટાવવા નીકળ્યા. વડોદરા પોલીસે અઠ્યોતેર પોઈન્ટ ચાલીસ લાખ સાથે સાત લોકોની કરી ધરપકડ. દસ કરોડ ખેડૂતોના ખાતામાં આવ્યા બે હજાર રૂપિયા અને પ્રધાનમંત્રી મોદીએ જાહેર કર્યો સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો. એક તરફ ટ્રમ્પનો ટેરિફ બોમ્બ તો બીજી તરફ એપલના સીઈઓની ટીમ કુકની ભારત માટે મોટી જાહેરાત કરી. ગંભીરા બ્રિજ દુર્ઘટના મામલે કાર્યવાહી, સસ્પેન્ડ કરાયેલા ચાર અધિકારીઓની મિલકત ચકાસવા એસઆઈટીની કરાઈ રચના. ઇંગ્લેન્ડના ભારતીય બોલર સાઈ કિશોરની ઘાતક બોલિંગ, કુલ સાત વિકેટ લઈને જીતનો હીરો બન્યો. રામ મંદિરને આરડીએક્સથી ઉડાવી દેવાનો એક યુવકને પાકિસ્તાનથી સંદેશ મળ્યા, નોંધાયો કેસ. વિસાવદરના ધારાસભ્ય અને મહિલા પીએસઆઈ વચ્ચે શાબ્દિક ટપાટપી, ફરિયાદ નોંધાવવાની ના પડાતા ઇટાલિયાએ બોલ્યા, મને પૂરી દો જેલમાં.
અખાડાના નામે અનેક જગ્યાઓ પડાવી પાડનાર જે મહંત હરિગીરી જ્યાં સુધી જેલમાં ન જાય ત્યાં સુધી લડત શરૂ રહેશે, મહેશગીરીનું મોટું નિવેદન. પંચમહાલના કાલોલમાં મનરેગા કૌભાંડ સામે આવતા અધિકારી તપાસના આપ્યા આદેશ. તેજસ્વી યાદવે મતદાર યાદીમાંથી નામ કાઢી નાખવાનો કર્યો દાવો, ચૂંટણી પંચે ગણાવ્યો ખોટો. બળાત્કાર કેસમાં દોષિત ઠેરવવામાં આવેલા પ્રજ્વલન રેવન્નાને આજીવન કેદની સજા, અગિયાર લાખ રૂપિયાનો કરાયો દંડ. મુંબઈના ઇતિહાસમાં પહેલીવાર કબૂતરોને ખવડાવવા બદલ નોંધાઈ એફઆઈઆર, હાઈકોર્ટના આદેશ બાદ કાર્યવાહી થઈ. પ્રજ્ઞા ઠાકુરનો મોટો દાવો, માલેગાંવ કેસમાં પ્રધાનમંત્રી મોદી અને મોહન ભાગવતનું નામ લેવા માટે કરવામાં આવી રહ્યું હતું દબાણ. અમદાવાદ મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટેશનની બસો હવે યમદૂત બની, એએમટીએસ બસોના અકસ્માત વધ્યા, વિપક્ષે લાલ બસને ખૂની બસ ગણાવી. વૃંદાવનના સંત પ્રેમાનંદ મહારાજને જાનથી મારી નાખવાની ધમકી, હિન્દુ સંગઠનોમાં ફેલાયો રોષ. ગાંધીનગરમાં એકસઠમાં સ્થાપના દિવસે ગાંધીનગરના વિકાસ વિઝન ડોક્યુમેન્ટનું મુખ્યમંત્રીના હસ્તે થયું લોન્ચિંગ. ગાંધીનગર ખાતે યોજાયો રાજ્યકક્ષાનો પ્રધાનમંત્રી કિસાન ઉત્સવ દિવસ સમારોહ, મુખ્યમંત્રી રહ્યા ઉપસ્થિત. ભાજપ નેતા રણજીતસિંહ ગિલની મુશ્કેલીઓ વધી, પંજાબ વિજિલન્સ બ્યુરોએ પાડ્યા દરોડા. નેપાળના યુવા સાંસદો અને નેતાઓના પ્રતિનિધિ મંડળને સ્ટેચ્યુ ઓફ યુનિટીની લીધી મુલાકાત. ગુજરાત ટ્રાફિક પોલીસના પોસ્ટરથી જ હોબાળો મચ્યો, મોડી રાતની પાર્ટીઓ ટાળો, નહીતર થઈ શકે છે દુષ્કર્મ. બિહારમાં પાસઠ લાખ મતદારોના નામ કપાઈ ગયા, પટનામાં સૌથી વધુ મતદારો ડ્રાફ્ટ વોટર લિસ્ટમાંથી થયા બહાર. ભાજપના ધારાસભ્ય હાર્દિક પટેલ હવે ઉતર્યા મેદાનમાં, વિરમગામમાં ગટરના કામ અંગે સીએમને લખ્યો પત્ર. ભાવનગરની મુલાકાતે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, પચીસ નવી બસને લીલી ઝંડી બતાવીને કરાયું પ્રસ્થાન. મહારાષ્ટ્રમાં નાગરિક ચૂંટણી પહેલા જ ઉદ્ધવ ઠાકરે જૂથને મોટો ઝટકો, સાત નેતાઓએ પાર્ટી છોડી દીધી. મેઘરાજાની ફરીવાર ધમાકેદાર એન્ટ્રી, આગામી સાત દિવસ સૌરાષ્ટ્ર સહિત દક્ષિણ ગુજરાત માટે ભારે અને હવામાન વિભાગની મોટી આગાહી. માનહાનિ કેસમાં કંગનાને મોટો ઝટકો, પંજાબ હરિયાણા હાઈકોર્ટે અરજી ફગાવી. પ્રધાનમંત્રી મોદી સાથે સીએમની એક કલાકની મીટિંગ, ગમે ત્યારે નવા જૂનીની અટકળો. જો પંદર બેઠકો પર ગોટાળા ન થયા હોત તો પ્રધાનમંત્રી ન બન્યા હોત, ચૂંટણી પંચના અધિકારીઓને પણ રાહુલ ગાંધીએ આપી મોટી ચેતવણી. ઓગસ્ટમાં સાંબેલાધાર વરસાદની મોટી આગાહી, વાવાઝોડા અને વરસાદ સાથે આંબાલાલ પટેલની મોટી આગાહી. અમરનાથ યાત્રા છ દિવસ માટે સ્થગિત કરાઈ, રક્ષાબંધન પર બાબા બર્ફાનીની કરાશે ખાસ પૂજા. વિસાવદરમાં અનાજ માફિયાઓ બેફામ, ગોપાલ ઇટાલિયા અને પોલીસ વચ્ચે મોડી રાત્રે જોરદાર બબાલ.
મસૂરી જવા હવે રજીસ્ટ્રેશન ફરજિયાત કરાય, ક્યુઆર કોડ વગર નહીં મળે એન્ટ્રી. પેટ્રોલ ડીઝલ થશે મોંઘું. અમેરિકા રશિયા વચ્ચે વધતા તણાવને કારણે ક્રૂડ ઓઇલના ભાવ વધારાથી થશે મોટી અસર. હવે મચ્છર કરડશે તો ખુદ મરી જશે મચ્છર. વૈજ્ઞાનિકોએ શોધી એવી ટેકનિક જેનાથી ગાયબ થઈ જશે મચ્છર. સ્વર્ગીય પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના જન્મદિવસે તેમની અનદેખી એકસો અગિયાર તસવીરોનું પ્રદર્શન ખુલ્લું મુકાયું. અદાણીએ છ મહિના બાદ સીએનજી ગેસના ભાવમાં સખત વધારો ઝીંક્યો. નવો ભાવ આજથી લાગુ થશે. બે હજાર ઓગણીસમાં અરુણ જેટલીનું નિધન થયું તો બે હજાર વીસમાં ક્યાંથી મળ્યા? રાહુલ ગાંધીની ટિપ્પણીથી ભાજપ થયું લાલ ગુમ. ઘરના ભુવા અને ઘરના ડાકલા. રાજકોટ એમ્સમાં જે ભરતી કૌભાંડ આચર્યું, દિવ્યાંગ દીકરાને બનાવી દીધો ક્લાસ ટુ અધિકારી. વિદ્યાર્થીઓની સંખ્યા શૂન્ય હોય તેવી તમામ પ્રાથમિક શાળાઓને તાત્કાલિક બંધ કરવા સરકારના કરાયા આદેશ. તમારો મુકાબલો હવે કરવા અમારી પાસે પૂરતી અણુ સબમરીનો છે, ટ્રમ્પને રશિયાનો મોટો વળતો જવાબ. સીએનજી વાહન ચાલકોના ખિસ્સા પર ભારણ વધ્યું. ગુજરાત ગેસ કંપની દ્વારા રૂપિયા એક પોઈન્ટ છવ્વીસનો ગેસના ભાવમાં કરાયો વધારો. રશિયામાં આઠ પોઈન્ટ આઠ તીવ્રતાનો ભૂકંપ અને જાપાન અમેરિકા સુનામીથી ધ્રુજ્યા. રશિયાના દરિયાકાંઠે દસથી પંદર મીટર ઊંચા મોજા ઉછળ્યા. તોયબાની મદદ વગર ટીઆરએફ જેવું સંગઠન પહલગામ હુમલાને અંજામ ના આપી શકે, સુરક્ષા પરિષદે આપ્યું મોટું નિવેદન. જમ્મુ કાશ્મીરમાં ચિનાબ નદી પર બનશે હાઇડ્રો પ્રોજેક્ટ, કેન્દ્ર સરકારે શરૂ કરી ટેન્ડર પ્રક્રિયા. ટ્રમ્પના ટેરિફ મુદ્દે કોંગ્રેસમાં અસમંજસ. થરૂર અને કાર્તિ ચિદમ્બરમ અને રાજીવ શુક્લાનું રાહુલ ગાંધીથી જુદું નિવેદન. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.